હવે તમને લોકોને ખબર છે કે ચાલુ શૈક્ષણિક વર્ષ એટલે કે ભાઈ બે હજાર ચોવીસ અને પચીસમાં સરકાર દ્વારા જે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ છે એની ફીમાં વધારો કરવામાં આવ્યો હતો. કેટલો વધારો કરવામાં આવ્યો હતો? તો કે ભાઈ ગવર્મેન્ટ કોટા હોય તો ગવર્મેન્ટ કોટામાં સીધું ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયા ફી હતી, એની જગ્યાએ છે સીધી પાંચ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા ફી છે એ કરવામાં આવી હતી. અને મેનેજમેન્ટ કોટામાં ડાયરેક્ટ નવ લાખથી વધીને સત્તર લાખ સુધીની ફી કરવામાં આવી હતી. તો આજે જે ફી મુદ્દે જે પ્રવક્તા મંત્રી છે શ્રી ઋષિકેશભાઈ પટેલ, એમણે નિવેદન આપ્યું છે અને એમણે શું કહ્યું છે એ આ વિડીયોમાં સંપૂર્ણ સમજૂતી આપવામાં આવી છે. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ છે કે ધોરણ બાર પછી તમારે મેડિકલ છે, પેરામેડિકલ છે, વેટરનરી છે, એગ્રીકલ્ચર છે, એની સંપૂર્ણ માહિતી, એના એડમિશનની માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. હવે તમને લોકોને પણ ખબર છે કે ભાઈ જ્યારથી જીએમઈઆરએસ મેડિકલ કોલેજના ફીમાં વધારો કરવામાં આવ્યો હતો, આ ફીનો વધારો છે એ ગયા વર્ષે પણ કરવામાં આવ્યો હતો, પણ ગયા વર્ષે પણ લોકોએ છે વાલી મંડળ છે એ બધાએ વિરોધ કર્યો હતો અને એને પરિણામે છે આખે આખો જે વધારો છે એ સ્થગિત રાખવામાં આવ્યો હતો. હવે આ વર્ષે શું થયું તો કે ભાઈ આ જે સમાચાર છે એ આપણે દિવ્ય ભાસ્કરમાંથી લીધેલા છે. તો મેડિકલ ફીમાં વિરુદ્ધનું ઇન્જેક્શન કારગત નીવડ્યું. હવે જ્યારથી ફી વધારો છે ને ત્યારે ભાઈ બધા વાલી મંડળ છે, વિદ્યાર્થીઓ છે, પછી જુદા જુદા જે વિદ્યાર્થીના જે યુનિયન હોય છે એ અને વિદ્યાર્થી અને વાલીનું જે એસોસિએશન છે, તમામે તમામ લોકો છે એનો વિરોધ કરતા હતા. કેમ કે ડાયરેક્ટ છે એ બે લાખ અને વીસ હજાર જેવો તો ગવર્મેન્ટ કોટામાં વધારો કર્યો છે કે ભાઈ ડાયરેક્ટ સરકારે કઈ રીતની સ્થિતિ બનાવી હતી કે કાં તમારી પાસે રૂપિયા હોય કાં તમારી પાસે સારા માર્ક્સ હોય, બે હોય તો જ તમે ડૉક્ટર બની શકશો, બાકી તમારે એમબીબીએસ ભૂલી જવાનું, એ રીતની સ્થિતિ બનાવી હતી. હવે શું કીધું, રાજ્ય સરકાર ઝૂકી ગઈ અને મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે ફીનો નવો પરિપત્ર છે એ જાહેર કરવામાં આવશે. હવે આમાં શું કીધું છે, જીએમઈઆરએસ સંચાલિત તેર મેડિકલ કોલેજોમાં એમબીબીએસ ફીમાં કરવામાં આવેલા અસહ્ય વધારા સામે રાજ્યભરમાં ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે અને એ દરમિયાન રાજ્ય સરકારને ફી વધારામાં ફેરવિચારણા કરવાની ફરજ છે એ પડી છે. હવે પછી એમાં શું કીધું છે કે નવા ફીની જાહેરાત છે એ ઋષિકેશભાઈ પટેલ કરવાના છે. અને રાજ્યમાં કે સૌથી અત્યારે જો કોઈ મુદ્દો ચર્ચા રહ્યો હોય તો મેડિકલ કોલેજોની ફીમાં વધારા અંગેનો છે. અને આ અંગે જે પ્રવક્તા મંત્રી છે એણે શું કીધું છે કે ફી વધારા અંગે રાજ્ય સરકાર વચ્ચે જ્યારે પણ ચર્ચા થાય ત્યારે વિદ્યાર્થીના હિતમાં ચોક્કસ નિર્ણય લેવાશે. વિદ્યાર્થીઓ અને પરિવાર છે એ સ્વસ્થ રહે એ છે એ આમાં એટલા માટે એ કે સરકાર અનેક યોજના થકી ફીમાં ફાયદો કરી આપે છે. આ વાત તો એણે રાખી જ છે પાછી. હવે તમારી ફી કેટલી થઈ શકે એ આપણે ધારીએ તો તમારી ગવર્મેન્ટ કોટાની ચાર પોઈન્ટ પચાસ લાખ સુધી થઈ શકે એવી અત્યારે અમારી પ્રારંભિક ગણતરી છે કે ભાઈ એ સરકાર ઘટાડશે તો ગવર્મેન્ટ કોટામાં ચાર પોઈન્ટ પચાસ લાખ કરશે અને મેનેજમેન્ટ કોટા છે એમાં એ બારથી લઈને તેર લાખ સુધી છે એ ફી કરી શકશે. પણ એ તમારે ભૂલી જવાનું કે જૂની ફી હતી એ રેગ્યુલર રાખશે, એ નહીં રાખે. નવો પરિપત્ર જાહેર કરશે, બધા વાલીઓ અને વિદ્યાર્થીને પોસાય એ રીતે ફી ઘટાડશે, પણ તમારી જે જૂની ફી હતી ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયા એ તો નહીં જ કરે. તમારી બાર બાર તેર લાખ કરશે, પણ તમારા લોકોને જે નવ લાખ રૂપિયા મેનેજમેન્ટ કોટાની ફી હતી એ તો એ નહીં જ કરે. હવે જ્યારે પરિપત્ર આવશે ત્યારે પણ હું તમને ડિટેલમાં વિડીયો બનાવીને જાણ કરી જ દઈશ. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? તો અત્યારે સરકાર છે ઝૂકી ગઈ છે, ટૂંક સમયમાં બધાના સૂચનો લેશે, વાલીઓના સૂચનો પણ લીધા છે, વિદ્યાર્થીઓના સૂચનો લેશે, જુદા જુદા સ્ટુડન્ટ યુનિયન છે એ બધાના સૂચનો લેશે અને અધિકારીના સૂચન થકી આખે આખો નવો પરિપત્ર છે એ જાહેર કરશે. એ જ્યારે જાહેર કરશે તમામે તમામ અપડેટ છે એ આપવામાં આવશે. અને આવી જ માહિતી માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.